નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા માલપુર રોડ ઉપર હ્યુન્ડઈ ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 8,39,500ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. એલસીબી સ્ટાફના માણસો પ્રોહિબિશનની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણ કરતા ઈસમોની જરૂરી બાતમી મેળવી અસરકારક નાકાબંધી તથા વોચ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના માણસો ઓફિસે હાજર હતા ત્યારે મળેલ બાતમી હકીકત આધારે એક સફેદ કલરની હુન્ડઈ ક્રેટા ગાડી નંબર GJ 13 AH 5607નો ચાલક રાજસ્થાન રાજ્યમાંથી વિદેશી દારૂનો જથ્થો ભરી રેલ્લાવાડા તરફ રોડ બાજુથી વાવકંપા સાયરા થઈ મોડાસા તરફ આવનાર છે. જે બાતમી હકીકત આધારે ગાડી આવતા તેને ઊભી રાખતા તે ગાડી ઊભી રહેલ નહીં અને તેનો પીછો કરી તેને પકડતા તેમાંથી ઈસમ અને ગાડી તથા વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.